નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. સોહનને જરા ડર હતો કે સોસાયટીના લોકો તેને ઓળખી જશે. દસ વર્ષ ઘણા લોકો બદલાઈ ગયા હશે, ઘણા જૂના લોકો જતા રહ્યા હશે અને નવા રહેવાસીઓ આવ્યા હશે. એનું સ્વાગત કેવી રીતે કરશે? પથરા મારશે કે આવકારશે? છટ, પથરા શું કામ મારે? તેણે ક્યાં કોઈને ગુનો કર્યો હતો? જે સોસાયટીમાં તેણે જિંદગીના પંદર વર્ષ ગાળ્યા તેમાં તે ફરી લગભગ દસ પછી તે આ સોસાયટીમાં પગ મૂકતો હતો. વાસ્તવમાં તો અહીં જ તે સમજણ થયો ત્યારથી યુવાન થયો ત્યાં સુધી રહ્યો હતો. સોસાયટીના મકાનોના પાયા નખાયા ત્યારે જ સોહનના પપ્પા સભ્ય બની ગયા હતા. ત્રણ વિભાગમાં વહેંચાયેલી આ સોસાયટીમાં સ્વતંત્ર બંગલા અને જોડાઈ ટેનામેન્ટ બન્યા હતા. આમ જુઓ તો ઉચ્ચ મધ્યમ વર્ગ અને સામાન્ય મધ્યમ વર્ગનું સંમિશ્રણ આ સોસાયટીની ચાદરમાં તાણાવાણાની જેમ ગૂંથાયેલું હતું. તેમ છતાં સોસાયટીનું વાતાવરણ શ્રેષ્ઠ સભ્યોના સંપ અને સહકારના સુમેળથી જાણે એક કુટુંબ જ હોય તેવું હતું. સોસાયટીમાં દરેક ઉત્સવોનું ઉત્સાહપૂર્વક આયોજન અને સહુ ભેગા ઉજવતા. પછી તે હોળી હોય, દિવાળી, નવરાત્રિ કે ગણેશોત્સવ. સોસાયટીના વિશાળ કોમન પ્લોટમાં મંડપ બંધાય અને સૌ ભેગા મળી ભોજન પણ કરતા. આજે પણ સોસાયટીના કોમન પ્લોટમાં મંડપ બંધાયો હતો. સોસાયટીના પ્રવેશદ્વારથી મંડપ સુધીનો રસ્તો રંગબેરંગી રોશનીથી ઝળકતો ઝબકતો હતો. કુદરત પણ જાણે સોહનના સ્વાગતમાં વરસી પડી હોય તેમ વર્ષાની ઝરમર શરૂ થઈ ગઈ. મંડપની સ્પીકર સિસ્ટમમાંથી ગણપતિ દાદાની આરતીના શબ્દો લહેરાઈ રહ્યા હતા અને મંડપ રોશની અને માઇકના અવાજથી સોહનના દ્રશ્ય પલટ થઈ ગયા. અચાનક એક બહુ જ જૂનું ચિત્ર ઉપસી આવ્યું. આવી જ રીતે કોમન પ્લોટમાં એક મંડપ બંધાયો હતો. રોશની તેની શોભામાં અભિવૃદ્ધિ કરી રહી હતી. સ્પીકર પર મધુર અવાજમાં શરણાઈના સૂર ફેલાઈ રહ્યા હતા. મંડપ સાજન માજનથી ભરાઈ ગયો. તેની ફોઈના વર્ષો ફીના લગ્ન હતા ત્યારે સોહનની ઉંમર લગભગ છ સાત વર્ષની હશે. આમ તો ઉંમર કોઈ પ્રસંગ યાદ ન હોય, પણ કુટુંબમાં આ પ્રસંગ બનેલી ઘટના એવી ફેલાઈ ગઈ હતી કે જ્યારે બધા ભેગા મળે ત્યારે બધા અચૂક યાદ કરે. સોહનને આખો પ્રસંગ ગોખાઈ ગયો હતો. કદાચ આ પ્રસંગે તેની જિંદગી બદલી નાખી હતી. વાત એમ હતી કે સોહને લગ્નમાં બહુ જ મજા આવતી. બાળવયમાંથી કિશોર વ્યવસ્થામાં પ્રવેશદ્વાર ઊભો હતો. લગ્નની વિધિ તેણે રસપૂર્વક નિહાળી. વરરાજાનો પોશાકથી તેને બધા જ રીતે માનપાન આપતા હતા. તેનાથી તે પ્રભાવિત થઈ ગયો. તેણે મા પાસે જીદ પકડી કે પોતાના પણ લગ્ન કરવા છે. મંડપમાં બેઠેલા બધા બૈરાઓ રમૂજી થઈ ગયા. નાનીએ પૂછ્યું, તારે કોની સાથે લગ્ન કરવા છે? સોહને નિર્દેશતાથી કહ્યું, વર્ષાફી સાથે. બધા હસી પડ્યા. નાની બોલ્યા, અલ્યા, તારી વર્ષાફીના તો લગ્ન શરદકુમાર સાથે થઈ ગયા.
તારાથી તેની સાથે લગ્ન ન થાય. વળી તે તો તારા કરતાં મોટા છે. તારાથી મોટા હોય તેની સાથે લગ્ન ન કરાય. તો આ પરેશ સાથે કરવા છે? પરેશ સોહનની કાકી તેની જ ઉંમરનો પુત્ર હતો. સગા સંબંધીઓ હવે વધુ રસ પડ્યો. નાનીએ મજાકને આગળ ધપાવી. ગાંડિયા, પરેશ તો તારો ભાઈ કહેવાય, સગો કહેવાય. સગા સાથે લગ્ન ન થાય. વળી એ તો તારી જેવો છોકરો છે. છોકરાના લગ્ન તો છોકરી જોડે જ થાય. સોહન મૂંઝવાણો અને તેને તો રાજા જેવા કપડાં પહેરીને હારતોરથી શરણાઈને મહાલવું હતું અને માની બાજુમાં પડોશી અલકા આંટી બેઠા હતા અને તેની બાજુમાં તેની દીકરી ફાલ્ગુની બેઠી હતી. તેની તરફ આંગળી ચીંધીને સોહન બોલ્યો, મારે તો આ ફાલુ સાથે લગ્ન કરવા છે. બધા ખડખડાટ હસી પડ્યા. નાની ફાલ્ગુનીને કંઈ સમજ જ ન પડી, પણ બધાને હસતા જોઈ તે પણ તાળી પાડી ઉઠી. તે દિવસથી નાદાન અણસમજણ સોહન ફાલ્ગુનીને પોતાની વહુ સમજવા લાગ્યો. ફાલ્ગુની તેનાથી ત્રણ મહિના નાની હતી, પરંતુ એક જ શાળામાં ભણતા હોવાથી તેની પર આધિપત્ય જમાવા લાગ્યો હતો. અને હરીનકાકાએ બધું ગોઠવી રાખ્યું હતું. તેણે સોહનને કહ્યું, જો સોહન, તારા પપ્પાએ મને જવાબદારી સોંપી છે. આજે ગણેશ ચતુર્થી છે. આપણે જેને ત્યાં જવાના છીએ એ રમેશભાઈની ગણ જ્ઞાતિની મોભાદાર અને ધનિક વ્યક્તિઓમાં થાય છે. તેમની દીકરી હેતલ ગાંડાની ડૉક્ટર છે અને સરકારી હોસ્પિટલમાં નોકરી કરે છે. છોકરી રૂપાળી અને હોશિયાર છે. કાકા, એને ગાંડાની ડૉક્ટર ન કહેવાય, સાયકોલોજિસ્ટ કહેવાય અને માનસિક શાસ્ત્ર હશે. ઓહો, હજી તો મળ્યા નથી ત્યાં તો બચાવ પક્ષની જેમ તરફદારી કરવા લાગ્યો. હરીનકાકા રાજી થઈ ગયા. શું તમે પણ કાકા? સોહન જરા શરમાયો, પછી બોલ્યો, પણ શું? હું તેને ઘેર જઈને મળવા નથી માંગતો. એ બહુ જૂની રસમ થઈ ગઈ. છોકરો તેના મા બાપ અને સંબંધીઓ સાથે આવે અને છોકરી સાડીમાં લપેટાઈને ચાની તાપક લઈને આવી જાય. શી શીટ બોલતા અટકી ગયો. ના ના, કંઈ જ વાંધો નહીં. હવે તો અહીં નાના છોકરાઓ પણ વાત વાતમાં બોલે છે. તું તારે થવા દે. હરીનકાકા મૂડમાં હતા, પણ તો કેમનું કરશે? તારે એને હોટેલમાં લઈ જવી છે. જો ભાઈ, આઈ હજી તમારે પરદેશ જવું નહીં. હોટલમાં જમવા ગયા અને પછી નાચ્યા ને પછી રૂમમાં એ ન સવારે ઘરે ભેગા થયા. ના બાપલિયા, આ તો સંસ્કારી. અરે ના ના કાકા, શું તમે પણ? હું પણ સંસ્કારી ઘરનો જ છોકરો છું. સોહને તેને રોક્યા. તું પણ કંઈ મગનું નામ મરી પાડે તો ખબરેય ન પડે બાપલા. હરીનકાકા મૂંઝાણા. અને એ કઈ હોસ્પિટલમાં નોકરી કરે છે? કહો, હું તેને ત્યાં જ મળી લઈશ. એનો ફોન નંબર હોય તો આપો, પહેલેથી જ એપોઇન્ટમેન્ટ લઈને લઈશ. ચિંતા ન કરતા, સોહને ખુલાસો કર્યો. સરકારી હોસ્પિટલના ઓપીડી વિભાગમાં સોહન દાખલ થયો. ક્યાં કેનેડાની સાફસૂથરી હોસ્પિટલ અને ક્યાં સ્વદેશની આ ગંદી ગૂબરી હોસ્પિટલ. એ મનોમન વિચારવા લાગ્યો કે સાજા લોકો પણ અહીં આવીને માંદા પડી જતા હશે તો બીમાર ક્યાંથી સાજા થતા હશે? ખેર, તે તો ડૉક્ટરના કેબિન પર નામ વાંચતો વાંચતો જ્યાં ડૉક્ટર હેતલ શાહ લખ્યું હતું ત્યાં આવીને ઊભો રહ્યો. બહાર બે દર્દીઓ બેઠા હતા એમ એને લાગ્યું. અંદર જવું કે ન જવું તેમ વિચારતો હતો.
ત્યાંથી અંદર એક પટ્ટાવાળા જેવી લાગતી કોઈ વ્યક્તિ બહાર આવી. તેણે સામેથી જ પૂછ્યું, તમે સોહનભાઈ છો? મેડમ તમારી જ રાહ જુએ છે, અંદર જાઓ. અને પછી રાહ જોતા દર્દીઓ તરફ ફરીને કહ્યું, મેડમના મહેમાન છે. સોહને કેબિનનો દરવાજો ખોલી અંદર ડોકિયું કરી અંદર પ્રવેશવાની રજા માંગવા જતો હતો ત્યાં જ હેતલે તેને સામેથી આવકાર્યો. આવો મિસ્ટર સોહમ, welcome, કહી એક તરફ પડેલા સ્ટૂલ તરફ આંગળી ચીંધી અને સોહન બેઠો. દસેક મિનિટમાં દર્દીઓને વિદાય કરી હેતલ સોહન તરફ ફરીને બોલી, સોરી મિ સોહન, તમને રાહ જોવડાવી. No no doctor Hetal, it's all right, સોહને એકદમ શુષ્ક રીતે જવાબ આપ્યો. પછી ખોખારો ખાઈને કહ્યું, લુક હેતલ, મને આમ સોહન ડૉક્ટર હેતલ બિઝનેસ નહીં ફાવે. સોરી, પણ એમ રાખવું હોય તો આપણે અહીં જ મુલાકાત પૂરી કરી દઈએ. હવે આગળ વધીએ. હેતલ ખડખડાટ હસી પડી. Fine, I like it. ઘડિયાળ તરફ જોતા બોલી, ભલે સોહન, અત્યારે એક વાગ્યો છે અને લંચ ટાઈમ થઈ ગયો છે, તો તમને મારી સાથે જમવું ફાવશે કે નહીં ફાવે? સોહન કહે છે, ઓકે, નો પ્રોબ્લેમ, પણ મને અહીં સારું રેસ્ટોરન્ટ ક્યાં છે તે ખબર નથી, તમારે ગાઈડ કરવો પડશે. અરે ના, અહીં તો ડૉક્ટર્સ કેન્ટીન છે, ત્યાં જ જઈશું. મારું ટિફિન આવ્યું હશે ને તમને વાંધો ન હોય તો શેર કરજો અને નહીં તો ઓર્ડર કરીશું. I hope you won't mind. હેતલે પર્સવી લઈને ઉઠાવીને તૈયારી કરતા કહ્યું, મને વાંધો નથી, તમે ભૂખ્યા રહેશો એ ચેતવી દઉં છું. બંને કેન્ટીનમાં જવા નીકળ્યા. જમતા જમતા બંને વચ્ચે થોડી કેનેડાની, થોડી હેતલના ભણતરની વગેરે સામાન્ય ઔપચારિકતા વાતો થઈ. બંને જણ એકબીજાનો તાગ મેળવવાનો પ્રયાસ કરતા હતા. સોહને હસતા હસતા કહ્યું, મને તો બીક હતી કે તમે મારી આગળ બે ત્રણ ચિત્રો મૂકી દેશો અને પૂછશો કે મને ચિત્રમાં શું દેખાય, પણ thank God તમે એવું કંઈ જ ન કર્યું. હેતલ પણ એ જ તોફાની સૂરમાં જવાબ આપ્યો કે મને હજુ સુધી એવી જરૂર નથી લાગી. આગળ ઉપર જોયું હશે. બંને મુક્તપણે હસવા લાગ્યા. પછી ઘડિયાળમાં જોઈને હેતલ બોલી, મારે બે વાગે માનસિક રોગીઓની એક સંસ્થામાં જવાનું છે. તમને મારી સાથે આવવું ગમશે? હા, પણ એક શરતે કે તમે મને ત્યાં દાખલ નહીં કરાવી દો. ગભરાવ નહીં, મેં કીધું ને કે હજુ સુધી એવી કંઈ જરૂર જ નથી લાગી. હેતલ પણ પૂરા મજાકિયા મૂડમાં જ હતી. સોરી, તમને આમ કામના સમયે ડિસ્ટર્બ કરું છું. જો તમને વાંધો ન હોય તો એક સજેશન કરું? સોહને થોડા ગંભીર સ્વરે કહ્યું. હા હા, welcome, go ahead. Hetal પણ ઠાવકી થઈ ગઈ અને જે હેતુ માટે આપણને મળવાનું હતું એ વિશે થોડી ખુલ્લી વાતચીત થઈ જાય તો સારું રહે. જો શક્ય હોય તો તમે આ સંસ્થામાં થોડા મોડા ન જઈ શકો? સોહન હવે વ્યવહારિક થઈ ગયો. હા ભલે, કહી હેતલે પોતે મોડી આવશે તેમ સંસ્થામાં ફોનથી જણાવી દીધું. Okay, that settle it. હવે તમને વાંધો ન હોય તો અહીં નજીકમાં કાફે કોફી પાર્લર છે, ત્યાં બેસીએ, સારું વાતાવરણ છે ત્યાં. અને હેતલ બોલતા બોલતા અટકી ગઈ.
કેમ, એની પ્રોબ્લેમ? મારી પાસે કાર નથી, એક્ટિવા છે. અરે don't worry, અઢાર વર્ષ સુધી હું ભારતમાં જ ઉછર્યો છું. ચાલો. બંને પાર્લરમાં બેઠા અને ઓર્ડર આવ્યો. હેતલ સોહનની સામે બેસીને તેના બોલવાની રાહ જોતી હતી. સોહને કહ્યું, તમારે મને કોઈ પ્રશ્ન પૂછવો હોય તો તમે કહી શકો છો. તમે તમારી વિશે જે પણ કહેવા માંગતા હોય તે કહો. હેતલે જવાબ આપ્યો. વેલ, મને ખબર નથી પડતી કેવી રીતે અને ક્યાંથી શરૂ કરું. સોહન અચકાતા અચકાતા બોલ્યો, હમ, હરીનકાકા અમારા ફેમિલીમાં સૌથી વડીલ છે. તેને પપ્પા બહુ જ માને છે. તેઓ જે કહે, બને ત્યાં સુધી અનાદર કરવાની હિંમત અમારા કુટુંબમાં કોઈની નથી. તેઓએ કહ્યું એટલે હું તમને મળવા આવ્યો છું. સાચું કહું તો તમારા જેવી જીવનસાથી કોઈ ભાગ્યશાળીને જ મળે એટલું તો હું તમારા ટૂંકા પરિચયમાં પણ જાણી શક્યો છું. મારે ખરેખર તો તમારો આભાર માનવો જોઈએ કે તમે આમ કસ્થળે અને કસમયે મને મળવાની હા પાડી. Sohan, please come to the point. હા, ભારત આવવાનું પ્રયોજન જીવનસાથી મેળવવાનું જ છે. પણ હું કોઈ પણ નિર્ણય કરું તે પહેલાં એક સ્પષ્ટતા કરવા માંગુ છું કે મારી બાળપણની એક સખી છે. સખી કહો, મિત્ર કહો કે પ્રેમિકા કહો, મને ખબર છે. ફાલ્ગુની એનું નામ છે. અને હેતલે કહ્યું, ઓ તારી, મન તમને કેવી રીતે ખબર પડી? સોહન આશ્ચર્યથી હેતલને તાકી રહ્યો હતો. એ પછી કહીશ, તમે તમારી વાત કહો. ઓકે, હું હજી ગઈકાલે રાતના જ લેન્ડ થયો છું. હજી મને ફાલુની ભાળ કાઢવાનો સમય નથી મળ્યો. ફાલ્ગુની અને હું પાંચમા ધોરણમાંથી એક જ સ્કૂલમાં સાથે ભણતા. પાંચમાથી બારમા ધોરણ સુધીની સફરમાં ક્યારેક એક જ વર્ગમાં તો ક્યારેક અલગ અલગ વર્ગમાં ભણતા. અમે બંને ભણવામાં હોશિયાર હતા અને એકબીજાની સાથે શ્રેષ્ઠ હરીફાઈ કરતા. અમારી બંને વચ્ચે મિત્રતાનું એક અબોલ પણ અતૂટ બંધન ગૂંથાઈ ગયું હતું. બંનેના વડીલો આ દોસ્તીને કાયમ દોસ્તી તરીકે જ જોતા હતા. આથી ક્યારેય કોઈએ અમારા હળવા મળવા પ્રત્યે કોઈ પ્રતિબંધ મૂક્યો જ ન હતો. અમારા બંનેનો અવાજ બહુ જ સારો હતો. નવરાત્રિ અને ગણેશોત્સવમાં ઓર્કેસ્ટ્રાના સાથમાં અમે બંને ફિલ્મી યુગલ ગીતો અને ગરબાની રમઝટ વરસાવતા હતા. બાળપણની આ નિર્દોષ દોસ્તી યુવાવસ્થામાં અમાર આવ્યા પછી ક્યારે પ્રેમમાં પલટાઈ ગઈ તેની બેમાંથી કોઈને ખબર જ ન પડી. અમને બંનેને પરસ્પર પ્રેમનો એકરાર કરવાની જરૂર લાગી ન હતી. બંનેમાંથી કોઈએ એકબીજાને આઈ લવ you પણ ન કહ્યું હતું. અમારી વચ્ચે પ્રેમનો એક અતૂટ, અકથ્ય અને અદૃશ્ય તાંતણાનું બંધન રચાઈ ગયું હતું, જેનાથી અમે બંને અજાણ હતા. એટલીસ્ટ હું તો હતો જ. બારમા ધોરણ પછી હું કેમિકલ એન્જિનિયરિંગમાં ગયો અને ફાલુ મેડિકલમાં. અમારે ભાગ્યે જ મળવાનું થતું. એવામાં અમારે ઓચિંતાનું કેનેડા જવાનું થયું. પપ્પાની બદલી તો છ મહિના પહેલાં જ દિલ્હી થઈ ગઈ હતી.
અને પછી તેને કેનેડામાં ઇન્ડિયન હાઈ કમિશનની ઓફિસમાં મૂક્યા. અમારે તાબડતોબ ટોરેન્ટો ભેગા થવું પડ્યું. ત્યાં જઈને નવેસરથી ત્યાંની યુનિવર્સિટીમાં એડમિશન લેવું પડ્યું અને પછી ત્યાંની લાઈફમાં એવો ખોવાઈ ગયો કે જાણે ભારતની યાદોનું અસ્તિત્વ જ ન રહ્યું. કેનેડામાં કોઈ ગર્લફ્રેન્ડ ના હતી. ગર્લફ્રેન્ડ નહીં પણ યુવતીઓ મિત્ર હતી. પણ જ્યારે પણ કોઈ છોકરી વધારે નજીક આવવાનો પ્રયત્ન કરે કે હું એવો પ્રયત્ન કરું ત્યારે કોઈ અદૃશ્ય બળ મને રોકતું હોય તેવું મને લાગતું હતું. બસ ત્યારે જ મને એક રિયલાઇઝ થયું કે હું ફાલુને પ્રેમ કરું છું અને ફાલુ સિવાય મારી જિંદગીમાં અન્ય કોઈને સ્થાન નહીં આપું. આથી અહીં મારો પ્રથમ પ્રોજેક્ટ ફાલુને મળવાનો છે અથવા તો તેની ભાળ કાઢવાનો છે. પપ્પાએ અમારો જૂનો બંગલો હરીનકાકા દ્વારા વેચી નાખ્યો અને ફાલુ સાથે અહીંથી ગયા પછી કોઈ સંપર્ક નથી. આથી મને ખબર નથી કે ફાલુ, I mean Falguni ક્યાં રહે છે, ડૉક્ટર થઈને તેણે લગ્ન કરી લીધા છે કે નહીં વગેરે માહિતી મેળવવાની છે. સોહનની આંખમાં ભીનાશ તરવરતી હતી. તેના અવાજમાં ગરીબડો બની ગયો હતો. તમે આટલા વખતમાં કેમ ફાલ્ગુનીને કોન્ટેક્ટ કરવાનો પ્રયત્ન ન કર્યો? તેને પ્રેમ કરો છો તો યાદ તો કરતા જ હશો, તો કોન્ટેક્ટ તો કરી જ શકાય ને? આજના ઇન્ટરનેટ જમાનામાં અશક્ય થોડું છે? હેતલે પૂછ્યું. તમારી વાત સાવ સાચી છે. ફ્રેન્કલી મારી પાસે એનો કોઈ જવાબ નથી. ઘણા વખત સુધી ફાલુને એક દોસ્તથી વધારે નહોતો માનતો. ત્યાં સ્ત્રી મિત્ર સાથે લાગણીના સંબંધ બાંધવાનો સમય થયો ત્યારે મને ભાન થયું કે મારા જીવનમાં ફાલુ સિવાય કોઈ આવી જ ન શકે. ત્યારે ઘણું મોડું થઈ ગયું. કદાચ ફાલુ આવું જ ન માનતી હોય. હકીકત હજી મને ખબર નથી કે મારા માટે શું વિચારે છે. ક્યારે પણ વિચાર્યું છે? મિસ્ટર સોહન પટેલ, તમે ખરેખર તો ફાલ્ગુનીને લાયક જ નથી. તમે નથી જાણતા કે તમારી મૂર્ખતા એક પ્રોમિસિંગ અને હોશિયાર ડૉક્ટરની કારકિર્દી બરબાદ કરી નાખી. મને સમજ નથી પડતી કે તમારી જેવા બેજવાબદાર અને બેદરકાર માણસને હું શું કહેવું? હેતલે રોષભર સોહનને ઝાટક્યો. હે, એટલે તમે ફાલુને ઓળખો છો? પ્લીઝ પ્લીઝ મને કહો એ ક્યાં છે? શું કરે છે? આ જિંદગી બરબાદ થવાની શું વાત છે? મારી ફાલુને કંઈ થયું તો નથી ને? સોહને હેતલના હાથ પકડી લીધા અને આંખોમાં ચોધાર આંસુ સાથે એક શ્વાસે પ્રશ્નોની ઝડી વરસાવી. હા, હું ફક્ત તેને ઓળખતી જ નથી, તે મારી બેસ્ટ ફ્રેન્ડ છે અને હવે મારી પેશન્ટ પણ છે. અમે એમબીબીએસ સાથે કર્યું. અમારી વચ્ચે એટલું સખીપણું હતું કે તેની જિંદગીની રજેરજ ખબર મને હતી અને મારી એને પાંચ વર્ષની ઉંમરથી તમને મનમાં પતિ તરીકે માનતી આવી છે. બાલકાલમાં અસમજણમાં અને યુવાનીમાં સમજપૂર્વક તે પોતાને તમારી પત્ની માને છે. ઘેરથી પર્સમાં ખોટું મંગળસૂત્ર અને કંકુની ડબ્બી લઈને નીકળે અને કોલેજ આવીને સૌ પહેલાં મંગળસૂત્ર પહેરે અને કપાળમાં કંકુનો ચાંદલો કરે. અમે તેને મશ્કરીમાં સોહની કહેતા.
તેને પાગલ કહેતા. હસતી અને કહેતી, ભલે હું સોહનના પ્રેમમાં પાગલ હોઉં. હવે કંઈ કહેવું છે? ડૉક્ટર તો થઈ ગઈ પણ પછી એમડી ન કરી શકી. એ પણ મારી જેમ મનોવિજ્ઞાનમાં રસ ધરાવતી હતી. પણ માનસિક શાસ્ત્રની ભીતરમાં ડૂબકી મારતા મારતા તે પોતે જ મન પર કાબુ ગુમાવી બેઠી. હંમેશા શગુન ફિલ્મનું તમારું માનીતું ગીત તુમ અપના રંજો ગમ ગણગણતી રહેતી અને કહેતી, એકવાર સોહનિયો હાથમાં તો આવે, તેને હાથમાં બેડી પહેરાવીને કેદ કરી લઉં, પછી ક્યાં જવાનું જ નહીં દઉં. ભૂલથી કોઈએ એકવાર તેને કહ્યું કે તારી પાસે બેડી ક્યાં છે તે તું તેને પહેરાવીશ, અને you want believe કે ક્યાંથી હથકડી લઈ આવી અને કાયમ તમારી પોતાના ડાબા હાથના કાંડા પર પહેરી રાખે છે. હેતલ શ્વાસ ખાવા થંભી. હેતલના અવાજમાં ક્રોધ અને આંખોમાં સોહન પ્રત્યે નફરત વર્તવા લાગી. પણ તેણે કેમ મારો કોન્ટેક્ટ કરવાનો પ્રયત્ન ન કર્યો? સોહને રડતા રડતા પૂછ્યું. મેં ફાલુને કીધું હતું કે ફાલુએ કહ્યું કે સોહન તેને છોડી ગયો છે, તો સોહને તેને બોલાવવી જોઈએ. તારી સખી એમ તો વટવાળી હતી. હવે તો હેતલના અવાજમાં પણ ભીનાશ હતી. સોહન એકદમ ઊભો થયો અને હેતલે તેને ટપાયો, ક્યાં જાય છે? ફાલુ પાસે? હા. થોપ, એમ હવે તે નહીં માને. મેં કહ્યું ને તે વટવાળી છે. જો છેલ્લા બે વર્ષથી હું તેની સારવાર કરું છું. અમારી સાથે તેનું મિલન એ જ એની દવા છે. મને સમજાઈ ગયું હતું કે તમારી તપાસ કરાવી, તમારા હરીનકાકાનો સંપર્ક થયો, તેમને બધી વાત કરી. તેઓ પોતે જાતે આવીને ઓળખાણ આપ્યા વિના ફાલુને મળી ગયા અને અમે નક્કી કર્યું કે તમને અહીં બોલાવવા. મારું એન્ગેજમેન્ટ તો થઈ ગયું છે. અને એટલામાં બીજા ટેબલ પર બેઠેલા એક યુવાન આવીને ઊભો રહ્યો. હેતલે ઓળખાણ કરાવી કે આ છે ડૉક્ટર નીરજ પટેલ, મારો ફિયાન્સ. અમે બંને ફાલુના મિત્રો છીએ. સોહને ઊભા થઈને નીરજ સાથે હાથ મેળવ્યો. નીરજે કહ્યું, ચિંતા ન કરો, તમને તમારી ફાલુ મળી જશે. હવે બેસો અને કહીએ કે તેમ કરો. સોસાયટીમાં ગણપતિ ઉત્સવના પાંચ દિવસો ફાલ્ગુની માટે અસહ્ય થઈ પડતા. દસ વર્ષ વીતી ગયા છતાં ફાલ્ગુની ગણેશોત્સવ અને નવરાત્રિનો ઉત્સવ ભૂલી શકતી ન હતી. સોહનના ગયા પછી તેણે ક્યારેય આ ઉત્સવમાં ભાગ નથી લીધો. આ દિવસોમાં ખાસ કરીને રાત્રે તે ઘરની અંદર રૂમ બંધ કરીને ભરાઈ રહેતી. શરૂઆતના વર્ષોમાં આંખમાંના આંસુ રોકી ન શકતી. હવે તો આંસુ પણ સુકાઈ ગયા. શૂન્યમનસ્ક નજરે તે છત તરફ તાકી રહેતી. તેના ઘરવાળાઓ હવે તેને પડતી મૂકી દેતા. આ દિવસોમાં તેના મૂડ પારખીને કોઈ તેને વતાવતું નહીં. અચાનક તેને લાગ્યું કે મંડપમાં ઓર્કેસ્ટ્રાનો અવાજ બંધ થયો. ઓર્કેસ્ટ્રામાં એક જૂના ગીતની ધૂન સંભળાઈ અને થોડીવારમાં કોઈએ માઇકમાં ખોખારો ખાઈને ફિલ્મ સસુરાલનું ગીત સો સાલ પહેલે મુઝે તુમસે ગાવાનું શરૂ કર્યું. ફાલ્ગુનીનું હૃદય જાણે એક ધબકારો ચૂકી ગયું. તેને લાગ્યું વર્ષોથી કાને નહીં પડેલા પણ છતાં ચિરપરિચિત મોહક અવાજ જાણે તેને બોલાવી રહ્યો. તેને વિશ્વાસ નહોતો બેસતો કે સોહનનો અવાજ સાંભળીને સોસાયટીમાં જૂના રહેવાસીઓ પણ ધીમે ધીમે મંડપમાં આવવા લાગ્યા. સોહને જોયું કે એક ખૂણામાં ડૉક્ટર હેતલ, ડૉક્ટર નીરજ અને હરીનકાકા ઊભા હતા, પણ ફાલુ ત્યાં કંઈક દેખાતી ન હતી. થોડા ગીતો ગાઈને છેવટે સોહને પોતાનું માનીતું ગીત શરૂ કર્યું.
તુમ અપના રંજ ઓ ગમ, અપની પરેશાની મુઝે દે દો. તુમ્હે ગમ કી કસમ, ઇસ દિલ કી વીરાની મુઝે દે દો. તુમ અપના. સોહનની નજર જનમેદની પર ફરતી રહેતી હતી. મેદનીના છેડે કોઈ ચૂપચાપ આવીને ઊભું રહી ગયું હતું. તેણે નોંધી લીધું કે યે માના મેં કિસી કાબિલ નહીં હું, ઇન નિગાહોં મેં બુરા ક્યા હૈ, અગર યે દુઃખ યે હેરાની મુઝે દો તુમ. ઓર્કેસ્ટ્રાનું ચાલુ મ્યુઝિકની વચ્ચે તે બોલ્યો, દોસ્તો, વડીલો, ક્ષમા ચાહું છું. સાહિર સાહેબની અને ખૈયામ સાહેબની માફી સાથે મારી રચેલી બે પંક્તિઓ અહીં હું ગાઉં છું. હાથમાંના માઇક્રોફોનને સ્ટેન્ડમાં ભરાવી બે હાથ લંબાવીને પોતાની બનાવેલી કડી ગાવાનું શરૂ કર્યું. યે હથકડી જો પહેની હૈ તુમને અપને ઇન હાથોં મેં, બસ યહી માંગતા હું, યે હથકડી તુમ મુઝે પહેના દો, બસ યહી મેં માંગતા હું, બસ યહી માંગતા હું, બસ યહી માંગતા હું, યે હથકડી તુમ મુઝે પહેના દો. છેલ્લી પંક્તિ તે વારંવાર દોહરાતો જ રહ્યો અને સ્વર ઊંચો કરતો ગયો. મેદાનમાં વરસાદ અટકી ગયો, પણ સોહનની આંખોમાંથી શ્રાવણ ભાદરવો વરસી રહ્યા હતા. તેના અવાજમાં દર્દ હતું, જે આરઝુ હતી, તે તડપ નીરતી હતી. તેની મનમોહક અસર નીચે સહુ લીન થઈ ગયા. તેના દર્દભર્યા અવાજના સંમોહન નીચે જનમેદની એકચિત્ત થઈ સાંભળતી હતી. ફાલ્ગુની જે સોહનના અવાજમાં બંનેનું માનીતું ગીત સાંભળીને પાછળ આવીને ઊભી હતી તે મેદાનની ચેરીને આગળ આવી. પોતે એક હાથમાં પહેરેલી હથકડી સોહનના લંબાવેલા હાથમાં પહેરાવી દીધી. ડોક્ટર નીરવ, ડોક્ટર હેતલ અને હરીનકાકાની આંખો પણ ભીની થઈ ગઈ હતી. તો મિત્રો, આજની આ વાર્તા તમારા હૃદયને જરા પણ સ્પર્શી ગઈ હોય તો તમને વિનંતી છે કે તમે કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી વિડીયોને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ જ આભાર.